રામ રામ દાયરાનજી, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છે દાયરો, બધે મજામાં? તો ભાઈ અત્યારે Mandvi ભરીને જઈએ છીએ આપણે કેશોદ. પાંત્રીસ સાડત્રીસ ગુણી છે Mandvi, મિલમાં નાખવાની છે. નીકળી ગયા છીએ, મિત્રી પૂગી ગયા આપણે. હવે જાય છીએ કેશોદ ખાલી કરીને હમણાં નીકળી જવાનું છે. ઓલી ગાડી ગઈ છે આપણે બુરી, મયુર લઈને ગયો છે આજ. અહીંથી મારી આપણે શોર્ટકટ વંથલી બંથલી નથી ગયા, અહીંથી સીધું ટીકર થઈને આપણે માંગલા ફાટક, ત્યાંથી સીધો કેશોદ બાયપાસ. મઢડા અહીંથી જ જવાય આપણે જવું હોય એટલે. બે રસ્તા છે, અહીંથી સીધે સીધા વયા જવું મીતડીથી માંડોદરા થઈને આપણે બામણા થઈને, ને બાકી એક અહીંથી આમ જાય ટીકર ટીકર થઈને આપણે માંગલા ભાઈ આપણે મંગલપુર થઈને આપણે સીધે સીધું મઢડા. એ બાજુ હાલવું તો એ બાજુ, ને બાકી અહીંથી આમ જવું તો અહીંથી આમ, બેમાં બે બાજુથી જવાય આપણે. ખાલી ગાડી જાય એવું લાગે. હા, પાંત્રીસ સાડત્રીસ ગુણી શું વજન થાય માંડવીમાં. અહીંયા ભાઈ ઊભી રાખી હતી, જોઈ લો વાયર બરોબર છે. એમાં વયસમાં તો ખાલી છે, જો બસ એટલું છે. હાલો ભાઈ, માંગલા ફાટકથી ફોર લાઈન લઈ લીધી. આ કેશોદ વાળો આવે ભાઈ, આ આપણે કેશોદ જાય. હવે વંથલી આપણે વંથલી જુનાગઢ થઈને સીધો સોમનાથ વાળો. આગળથી સીધે સીધું જવાનું કેશોદ, અને આમ વળી જાવ એટલે સોમનાથ. હમણાં કેશોદ હવે તો આવી ગયું, કઈ સેટું નથી આપણે. હાલો ભાઈ, થઈ ગઈ ખાલી. કાંટો બાટો કરાવી લીધો ખાલીનો ભરેલનો બધો. અહીંયા ફોટાવાળી હતી, આમાં ત્રણ ફોટા આવતા હતા. તો બધું થઈ ગયું કમ્પ્લીટ, ખાલી થઈ ગઈ, બધું થઈ ગયું. ટેકાઈ બેકાઈ બધી દઈ દીધું છે. હવે નીકળીએ છીએ અહીંથી કેશોદથી. હવે મિલ હતું હાવ બારોબાર કેશોદની, એટલે હાવ ઉપાધિ વગરનું હતું. કાંટો સામે ને મિલે સામે. આ બાજુથી કાંટો કરાવીને સીધું રોડ હેઠે ઉતરી જવાનું, સીધું મિલ આવી ગઈ. અંદર ખાલી કરીને નીકળી ગયા છીએ. ખાલી સાડત્રીસ બોરી હતી, એમાં શું વાર લાગે. હવે નીકળીએ ખાલી કરીને. હવે આગળ એક્સિડન્ટ થઈ ગયો છે સ્વિફ્ટનું. હા, ડૂસે ડૂસા કાઢ નાખ્યો, ઝાડવામાં મારેલી છે. આમ તો રોજ અહીં પડી ગાડી આગળ, આમ જો કાંઈ બાકી નથી રહ્યો. હાલો ભાઈ, નીકળી ગયા બારોબાર હાવ ને ફોર લાઈન પકડી લીધી પાછી આપણે માંગલા સુધી, માંગલા ફાટક સુધી. ત્યાંથી પાછું ઉતરી જવાનું છે હેઠું. આ જ રસ્તો કેશોદનું યાર્ડે આવી ગયું. ના, હજી થોડુંક આગળ છે.
હા ભાઈ, કેશોદનું યાર્ડ. હા, અહીંથી અંદર જવાનું. પેલા અહીંયા પોર અહીંયા ભરીને આવતા Mandvi. હાલો ભાઈ, પૂગી ગયા માણાવદર ને હવે જાંબુડા જવા દેવાની છે ને ત્યાંથી ભરવાની છે પાછી Mandvi જુનાગઢની. આપણે ત્યાંથી ભરીને હવે પાછો આપણો વારો આવે કે ના આવે, આપણે કાલે જવાનું છે દ્વારકા પાછું. રાતે ત્રણ વાગે કે ચાર વાગે નીકળવાનું છે. તો મેળ આવે તો સુઈ જવું છે અટાણે, નકર જો આપણે જવાનું થાય તો જુનાગઢ નાખવા જ આવી જશે. હવે જોઈ જઈએ, હવે ત્યાં જઈને પછી ભરાય પછી ખબર પડે કેટલી ગુણી છે ને ક્યાં જવાનું છે, યાર્ડમાં જવાનું હોય કે મિલમાં જવાનું હોય જુનાગઢ કે યાર્ડમાં છે તો તો કાંઈ કાંઈ આવતા રહે. હું મિલમાં તો ગોતવાનું નહીં, બધી કાંઈ થઈને જોયું ના હોય ને જોયું હોય તો તો વાંધો ન આવે, તો તો કાંઈ કાંઈ ત્યાં જ જવા દે. ઓલા બે ત્રણ જણાને પૂછો નોખા નોખા ને ઉગીએ ને તો એમાં કલાક દોઢ કલાક વહી જાય. યાર્ડમાં હોય તો તો ગાયે ગા અહીંયા જઈએ એટલે પેઢીને નામ દઈને સીધું ઠાઠું મારીને ખાલી કરી નાખવાની, નીકળી જવાનું પરબાર. હવે આવી ભર લઈ પછી ખબર પડે હું કોણ જવાનું છે. હાલો ભાઈ, આવી ગયો ત્યાં વાડીએ. હવે આ ગાડી લઈને જવું છે Bolero લઈને આપણે ઘા ભરવા. ને ઓલી ગાડી વહી ગઈ આપણે વિસાવદર બાજુ ગઈ છે ભેંઈ ભરીને. ને આપણે આમાં ઘા ભરવાની છે. સવારમાં એક ફેરો તો આનો કરીએ આવ્યો. લોકલ હતો આપણે વીસ કિલોમીટર, એટલે મજૂર તેડવા જવાના હતા સવારમાં, એ કરી આવ્યો. પછી આ ગાડી ગઈ હતી પાછી આમ કેશોદ બાજુ. અને આ ત્રણે ત્રીજો ફેરો છે આનો. અને હજી પાછા મજૂર મૂકવા જવાના છે. હમણાં કદાચ વીડિયો ઉતારવાનો થાય છે ને, પણ હવે મૂકવાનો વેત નથી આવતો, એના જેવું છે. તો જાય ગા ભરી આવીએ. ને ઓલી ગાડી તો વહી ગઈ છે એટલે એની કંઈ ઉપાધિ છે નહીં, હવે એ હાઈન સિવાય નહીં આવે. એટલે હવે આનું કરીએ. અટાણે જાય વીડિયો ઉતરશો તો ઉતારી ગાનો. ઉટડી જવું છે ભરવા અને ઉતારવાની છે માણાવદર. તો ફટાફટ નીકળીએ અહીંથી લઈને આને જોઈ છીએ પછી આગળ. હાલો ભાઈ, ભરી લીધી, જોઈ લ્યો કઠોડામાં છે. આખે આખો ઉતારવાનો તો વેત નથી. ને ઓલી બાજુ વાસડો છે ને આ બાજુ ગા ઊભી. હમણાં હાલો તો ભાઈ ગા ઉતારીને આવતો રહ્યો. હવે પાછો ફોન આવે એટલે હમણાં જવાનું છે મજૂરને મૂકવા આપણે ફરેર. તો હવે મૂકીને તો આવતો રહ્યો, ગાડી મૂકી દીધી અહીં વાડીએ સાંયે. હમણાં ફોન આવે ને પછી નીકળશું પાંચ છ વાગે. એ મૂકી દીધી ભાઈ સાંયે, હમણાં જ જવું છે. હવે તો વાં જ આવવા દે અને જવું છે એટલે અહીંયા રાખી દીધી, પરબારી નીકળી જાય બાઈને અહીંથી.
ટ્રેક્ટર લઈને જાય છે અને આપણે અહીંયા પડી. હાલો ભાઈ, ફરેરથી મૂકીને હાઈલો આવું જાઉં તો ગામમાં ભૂકું આવ્યો. હવે ઘરે જઈને મૂકી દઈ ગાડી. હવે કાલ સવારે લગભગ જવાનું થાય પાછું ત્યાં જ મજૂરને લેવા. હવે સાંજે ફોન આવશે શું છે શું નહીં. હવે અટાણે તો ગાડી મૂકી દઈ, પાટિયું વાહે ખુલ્લું છે હમણાં, ખુલ્લું ને ખુલ્લું છે હમણાં તો.